હજીરા રોરો ફેરીને બદનામ કરવા માટે એક વિડીયો વાયરલ થયો હતો, જે બાબતની ફરિયાદ સાયબર ક્રાઇમમાં નોંધાતા પોલીસે બે વ્યક્તિની ધરપકડ કરી છે. સુરતથી સૌરાષ્ટ્ર જતા લોકો માટે રોરો ફેરી આવવા જવા માટે સારું ટ્રાન્સપોર્ટેશન રહ્યું છે, કારણ કે સુરતથી ભાવનગર જવા માટે આઠ કલાકનો સમય થાય છે, ત્યારે દરિયાઈ માર્ગે માત્ર દોઢથી બે કલાકનો સમય થાય છે અને સમય તથા ઈંધણનું બચત પણ થાય છે, જેના કારણે ઘોઘા હજીરા રોરો ફેરી વર્ષ બે હજાર અઢારથી શરૂ થયેલ છે. ત્યારે આ ફેરીને બદનામ કરવા માટે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, ત્યારે જેમાં જણાવ્યું હતું કે ભાવનગર સુરત રોરો ફેરી ક્યાંક ટાઇટેનિક ફેરી બની ઘણા બધા લોકોનો ભોગ લઈ લેશે. તે પ્રકારના વાયરલ મેસેજ ફરતા થતા આ બાબતની સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાતા સાયબર crime પોલીસે તપાસ હાથ ધરી વાયરલ મેસેજ કરનારા સુરેન્દ્રનગર જિલ્લા ખાતેથી મહેશ પરમાર તથા સુરત નાના વરાછા સીમાડા નાકા રહેતા જમીન દલાલ સંદીપ બેચર ઢોળિયાને ઝડપી પાડવામાં આવ્યા છે. આમ સુરત ભાવનગર રોરો ફેરીને બદનામ કરવા માટે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરનારા બેને સાયબર crime સુરતે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.